સુરતના ઉધનામાં સરકારી જમીન પર ગેરકાયદે ત્રણ માળની બિલ્ડિંગ બાંધી દેવાઈ હતી. અહીં 36,000 ચોરસ મીટર જગ્યામાં ગેરકાયદે બાંધકામ કરાયું હતું. દિનેશ પટેલ નામનો શખ્સ બિલ્ડિંગ બનાવી ભાડું કમાતો હતો. આ બાંધકામને તોડી પાડવામાં આવ્યું છે. ઉપરાંત તંત્ર દ્વારા 100થી વધુ ઝૂંપડા પણ તોડી પડાયા છે. ખેડાના નડિયાદમાં કાંસ ઉપરના ગેરકાયદે દબાણો તોડી પડાયા હતા. 200થી વધુ દબાણ કરનારાઓને નોટિસો અપાઈ હતી. ત્યારબાદ પણ દબાણો દૂર નહીં કરતા આજે 50થી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા છે.
મોજે પર્વતના બ્લોક નંબર 14 વાળી 36,827 ચોરસ મીટર જેટલી નામદાર સરકાર યુએલસી ફાજલ જગ્યા આવેલી હતી. એ જગ્યા ઉપર જે દબાણ દ્વારા દબાણ કરવામાં આવેલું હતું, એ દબાણ આજરોજ દૂર કરવામાં આવી રહ્યું છે. દબાણ દૂર કરતા પહેલા આ જગ્યા માટે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કેસ ચાલે છે. જે જગ્યામાં પ્રતિવાદી પક્ષકારો વિનોદભાઈ જયરામભાઈ પટેલ નાઓ અને મૂળ માલિકો જગુભાઈ ડાયાભાઈ પટેલ, દિનેશભાઈ જગુભાઈ પટેલ એ તમામ પક્ષકારો હારી ગયેલ છે અને સરકાર પક્ષે આનો ચુકાદો આવેલ છે. 2021માં આ જગ્યાનો નિકાલ થઈ ગયેલ છે. તેમ છતાં આ જગ્યા ઉપર દબાણ ચાલુ રાખવામાં આવતા એમને જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબ નોટિસ આપી દબાણ દૂર કરવામાં જણાવવામાં આવેલું હતું. તેમ છતાં એમણે દબાણ દૂર નહીં કરતા આજરોજ સરકારી મશીનરીનો ઉપયોગ કરીને, પોલીસ અને એસએમસીના સ્ટાફનો ઉપયોગ કરીને આજરોજ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે.